હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. ને વાગી ગયા છે સાડા સાત ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આવી ગયા છીએ નાસ્તો કરવા. તો જુઓ, નાસ્તામાં શું કહે, બટેટાનું શાક છે, કોબીનો સલાડ છે, ભાખરી છે, ચા છે. હું ને નિકિતા અમે બે જણા બેસી ગયા છીએ નાસ્તો કરવા. વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ મારા બ્લોગમાં બિના રહીજો. તો હું નાસ્તા પાણી કરી લઉં, પછી આપણે જવાનું છે દુકાને. મળીએ દુકાને જઈને. તો કન્ટિન્યુ બિના રહીજો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ તો દુકાને. તો પહેલાં તો આપણે માતાજીના ને પપ્પાના બેના દર્શન કરી લઈએ, પછી આપણે દુકાને બેઠીએ. જો મિત્રો, આવું કંઈક મંદિર છે આપણું. આ અમારા પપ્પા છે. આ મંદિર છે, બેને આપણે દર્શન કરી લઈએ. તો મિત્રો, હવે આવી ગયા છે આપણી દુકાને. તો તમને આ દુકાન નહોતી બતાવી હમણાં વ્લોગમાં, પણ આજે હું તમને બતાવી દઉં. આપણી દુકાન છે આવી કંઈક, મહાદેવ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ, ફૂલવાડી શેરી, સોકડીએ. જો આમ આ આપણી દુકાન છે મિત્રો. જો આપણી ખુરશી છે, તો આપણે બેસી જઈએ મિત્રો. અને આવો ક્યારેક દુકાને મિત્રો, બધાય પાન માવો ખાવા, મસાલો ખાવા, ફાકી ખાવા પધારો. અને કન્ટિન્યુ મિત્રો તો બિના રહેજો આપણા વ્લોગમાં. બાર ને દસ થઈ ગઈ છે અને અમારા સેન્ડીભાઈ આવી ગયા છે મસાલો ખાવા. જુઓ તમે આમ, અને એના આખા અમારા કાળા કપડાં પહેર્યા છે. જુઓ આમ, કેમ કે એના કાળા કામ કરવા એના રહે એટલે એના આખા કાળા કપડાં પહેર્યા છે. અને મિત્રો, હું એને કારુના કહું છું, મેં કીધું હાલ આપણે દરિયા આંટો મારીએ. મેં કીધું જઈએ આપણે બે દરિયા. મેં કીધું આંટો મારતા હોય, મેં કીધું કેવો છે દરિયાનો માહોલ જોતા આવીએ એમ. તો મારા દીકરા બાવાનો ના પડે છે મિત્રો, કેમ કે મેં ગાડી લેવાનું કીધું ને તો કે નહીં કે મારી ગાડી હું ન લવી કે.
એવું નતું ગાઈસ, ઈ મારો ભાઈ મારી ગાડી લઈ ગયેલો છે ને એમાં ઈ મને સંભળાવે છે, બીજું કઈ નથી.
ના ના મિત્રો, મારી ગાડી લઈને જ્યારે એને ગમે ત્યાં જવું હોય તો મારી ગાડી લઈને વિયો જાય છે. આજ મહણીયો એની ગાડી નથી લેતો ઈ.
ના ના, એવું કઈ છે જ નહીં.
કાંઈ વાંધો નહીં મિત્રો, હું કહેવાય હમણાં થોડોક બપોર પછીનો ટાઈમ કંઈક કાઢીએ, દુકાને ઘડીક મારા મમ્મીને કહું તો એ બેહે, તો અમે હું સાંડી દરિયા બાજુ આજ આંટો મારીએ, કેમ કે ઈચ્છા છે, હમણાં ઘણા સમયથી ગયા નથી એટલે. તો મિત્રો, કન્ટિન્યુ તમે બિના રહેજો. દરિયા જાઉં પછી તમને લોકેશન બતાવું, ત્યાં દરિયો બરિયો બતાવું, બથેશ્વર મહાદેવના દર્શન કરાવું. કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બિના રહેજો. હેલો મિત્રો, તો જો અમે આવી ગયા છીએ દરિયા અમારા ગામના બથેશ્વર મહાદેવ. જુઓ તમે આ બથેશ્વર મહાદેવની લિંક. અમારા ગામનો દરિયો છે આ કલસારનો, ને આ બથેશ્વર મહાદેવ. જો આવો કંઈક દરિયો છે મિત્રો. આ કોણ કોણ આવી જાય અને બધે કોમેન્ટમાં હું હર હર મહાદેવ લખી નાખજો બધા મિત્રો. અને બથેશ્વર મહાદેવ કોણ કોણ આવી જાય કોમેન્ટ કરજો મને જરૂર. અને અમારા સેન્ડીભાઈ તો જો કે ગાડી લેવાના નહોતા, પછી મેં મારી ગાડી લઈને હું સેન્ડીભાઈને લઈને આવ્યો છું.
મારી ગાડી લઈ ગયા એટલે, નકર તો લાવવાની જ હતી.
એ તો કાંઈ એની ગાડી લીધી નહીં, પણ કાંઈ વાંધો નહીં, મેં કીધું મારી ગાડી લઈ લઉં હવે હું. આ મહણીયો તો કાંઈ એની લઈ નહીં. પછી મિત્રોને લઈને આવ્યો. જોવા અમારા ગામનો આમ પાછળ છે એ જંગલ છે.
અને આમાં હાવ જ રહી છે એમ કે છે, મેં તો કોઈ દી જોયો નથી ને આપણે જોવો નથી, કેમ કે ભલું કરે ભોવા નતા એટલે ક્યાંક લઈને ઝપટો સડી જાય તો મારી નાખે આપનો. અને આ અમારા દેવ આવી જશે મિત્રો હારે, અમારી હારે. અને આ દેવે વ્લોગ બનાવે છે. દેવ, તમારી આઈડી નામ શું છે?
દેશી બ્લોગર, દેશી બ્લોગર.
આ દેશી બ્લોગર અમારા દેવે વિડીયો બનાવશે. પણ જો કાંઈ તમારે કઈ ડાક ડમરૂ જે કાંઈ વગર હોય ને, પાટ બાટ માંડવું હોય તો આ દેવનો કોન્ટેક્ટ કરવો.
હા, કોન્ટેક્ટ કરજો.
અને કાલા કામ કરવા હોય તો અમારા શેંડીભાઈ જમાય છે, કેમ કે એને કેમ કે એના કાલા કપડા જ પહેલા છે. કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ના ભાઈ ના, અમે સીધા માણસો.
હવે અમે દર્શન કરીને હજી અમારે જવાનું છે મયુર બાપુની વાડી, અમારે એની ચા પીવા. મયુર બાપુની ચા પી લઈ, કન્ટિન્યુ બન્યા રહેજો, પછી જઈ દુકાન બધું. હાલો મિત્રો, અમારે સેન્ડી લાવ્યો છે અમને અહીંયા સોંઢિયા પકડવા. સોંઢિયા કે શું કહેવાય ને? હા, સોંઢિયા પકડવા. આ ઝાલ એની જ છે ને સેન્ડિયા? તો મિત્રો આમ ઝાલ હળંગ બાંધેલી છે. લેવા હોય એ કોમેન્ટ કરો, સેન્ડીભાઈનો સંપર્ક કરો.
એને દરિયો ભરાય પછી આ ઢાળ એટલે એકડો કોનો એકો ઘઉંવાનો. આમાં કઈ ભેગો નહીં એકો
હું ગહવાનો એમાં સેન્ડી એક કોઈ એટલે
ભરાઈને ખાલી થાય ને.
હા હું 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 કે મને બહુ સમજાતું ને પવન આવે એટલે.
હા, દરિયો ભરાઈને ખાલી થાય કે પછી આ જેટલું પાણી હોય કે એમાં એકો ઘઉંવાનો એટલે આ તો એક જ ઝાડ હે.
હા, તો મિત્રો આ સેન્ડી એમ કહે છે કે આ દરિયો ભરે ને પછી ખાલી થાય ને પછી એકો ઘહવાનો એમ. હવે કેમ ઘહવાનો હોય તો મારે રામ ને ખબર.
ઢાળ લઈ
આપણે તો કોઈ દી જોયું નથી આવું. આ તો શું કહેવાય છે, હારે હારે અહીંયા આવ્યો છે દરિયાથી કે હાલો કે આંટો મારી. અને જો મિત્રો આ ઓળકા દેખાય છે બે, ઈ જવાના છે, પીડ્યા છે. હવે કાંઈ વાંધો નહીં મિત્રો, હવે મેં શું કહેવાય ઘડીક ધમપસાડા કરી લઈ, રખડી લઈ, પછી પાછા ભાઈ જેવું ઘર બધું. કન્ટિન્યુ બના રહેજો મિત્રો. તો મિત્રો આપણે આવી જતા મયુર બાપુની વાડીએ, પણ આ જો મયુર બાપુ બેઠા છે ને શું કે આપણને સા બનાવવાની એટલે સા પાવાની તો ના પડે છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. આમ જો મયુર બાપુ દસ રૂપિયાની સામાંથી ગયા છે.
મીંદડી મોટી કીધું
જો એને કેટલી ભેહું છે આમ ખબર? આમ જોવો તમે, આમ સાંઈ બેઠ્યું છે મિત્રો, આઠ દસ બાર ભેહું છે, પણ એક શું કહેવાય સામાંથી વ્યા જશે, દૂધની ના પડી કે મીંદડી બોટી ગઈ છે.
હવે હા,
કાંઈ વાંધો નહીં મિત્રો, એક દસ રૂપિયાની સામા મયુર બાપુ આપણને ના પડી દીધી, સા નથી પાવી કે.
હવે કોઈ લાવતા નહીં તમે.
કાંઈ વાંધો નહીં મિત્રો, પણ તમે મયુર બાપુની ઘરે કે આવતા નહીં અને કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે મયુર બાપુની વાડી છે તો કંઈક સાડા ચાર પાંચ વાગે વી આવ્યા હતા ચા પાણી પીને એમના, ને હવે અત્યારે વાગી ગયા રાતના દસ. તો હવે વ્લોગને આપણે વિરામ આપ્યા. અને આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ બધું કરી દેજો મિત્રો. અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ, આવજો, બાય બાય.